ગ્રેબિંગ એક્ટ હેઠળનો જ્યારે ગુનો સ્પષ્ટ રીતે બનતો હતો, એટલે વડોદરા crime બ્રાન્ચમાં 15 આરોપીઓ સામે, જેમાં ટ્રી હાઉસ એજ્યુકેશન કંપની અને મીરા એજ્યુકેશન ટ્રસ્ટ, આ બે પણ આરોપી છે અને 15 માંથી 13 વ્યક્તિઓ, જેમાં સ્કૂલના પ્રિન્સિપલ પણ આમાં આરોપી છે, એ પ્રકારની એક વિગતવારનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. અને આ બાબતે કેટલાક આરોપીઓની શોધખોળ કરતા મોટાભાગના આરોપીઓ ભાગી ગયા છે અને હાલ જ જાણવા મળ્યું છે કે અમુક આરોપીઓ પકડાઈ ગયા. ગ્રેબિંગ એક્ટ હેઠળનો જ્યારે ગુનો સ્પષ્ટ રીતે બનતો હતો, એટલે વડોદરા crime બ્રાન્ચમાં 15 આરોપીઓ સામે, જેમાં ટ્રી હાઉસ એજ્યુકેશન કંપની અને મીરા એજ્યુકેશન ટ્રસ્ટ, આ બે પણ આરોપી છે અને 15 માંથી 13 વ્યક્તિઓ, જેમાં સ્કૂલના પ્રિન્સિપલ પણ આમાં આરોપી છે, એ પ્રકારની એક વિગતવારનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. અને આ બાબતે કેટલાક આરોપીઓની શોધખોળ કરતા મોટાભાગના આરોપીઓ ભાગી ગયા છે અને હાલ જ જાણવા મળ્યું છે કે અમુક આરોપીઓ પકડાઈ ગયા.